Bharuch જિલ્લાના દેરોલથી વિલાયત ચોકડી વચ્ચેના ખસ્તાહાલ રસ્તાના મુદ્દે યુવા કોંગ્રેસે આજે ઉગ્ર રસ્તા રોકો આંદોલન કર્યું હતું. અનેકવાર રજૂઆતો છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા યુવા કોંગ્રેસ, કોંગ્રેસ સમિતિના આગેવાનો તથા સ્થાનિક ગ્રામજનો દ્વારા આંદોલન યોજાયું હતું. ખખડધજ અને ખાડાઓ ભરેલા રસ્તાના કારણે દિવસે ને દિવસે જનતાને તકલીફ પડી રહી છે. લોકોને ન્યાય મળે તે હેતુથી દેરોલથી વિલાયત ચોકડી નજીક યુવા કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રસ્તા પર ઉતરી ગયા અને વ્યાપક ટ્રાફિક જામ કરાવ્યો. આ દરમિયાન પોલીસે આંદોલનકારીઓને અટકાવવાનો પ્રયાસ કર્યો ત્યારે થોડી ઝપાઝપી પણ સર્જાઈ હતી. અંતે આગેવાનો સહિત કેટલાક કાર્યકરોને પોલીસે ઝડપી રાખી પોલીસ વેનમાં બેસાડી અટકાયત કરી હતી. આંદોલનમાં હાજર પૂર્વ લોકસભા યુવા ઉમેદવાર શેરખાન પઠાણે કડક ચેતવણી આપતા જણાવ્યું હતું કે, અઠવાડિયા પહેલા કાર્યપાલક ઇજનેરને તાળાબંધીની ચીમકી આપી હતી, છતાં રોડની મરામત ચાલુ કરવામાં ન આવી. હવે જો તંત્ર યોગ્ય પગલાં નહીં લે તો ભરૂચ અને અંકલેશ્વરની માર્ગ મકાન કચેરીને તાળાબંધી કરાશે. તેમણે સરકાર પર આંદોલન દબાવવાનો આરોપ મૂકતા કહ્યું કે, પ્રજાના હિત માટે જ્યારે યુવા કોંગ્રેસ અવાજ ઉઠાવે છે ત્યારે સરકાર પોલીસનો ઉપયોગ કરીને દબાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ યુવા કોંગ્રેસ પીછેહટ નહીં કરે. ભ્રષ્ટાચાર અને કૌભાંડો સામે લડત ચાલુ રહેશે. આંદોલનના કારણે બંને બાજુનો ટ્રાફિક લગભગ અડધા કલાક સુધી ઠપ્પ રહ્યો હતો. બાદમાં પોલીસે સ્થિતિ નિયંત્રિત કરી ટ્રાફિક નિયમિત કર્યો. આ આંદોલનમાં યુવા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ શકીલ અલુજી, પૂર્વ લોકસભા ઉમેદવાર શેરખાન પઠાણ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. યુવા કોંગ્રેસ દ્વારા સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો છે કે જો તંત્ર તાત્કાલિક માર્ગ મરામત નહીં કરે તો આગામી આંદોલન વધુ ઉગ્ર અને વિસ્તૃત હશે અને ભ્રષ્ટાચાર કૌભાંડો યુવા કોંગ્રેસ પ્રજા સમક્ષ ઉજાગર કરશે.